ધાનેરા પોલીસ કર્મીઓની સતર્કતાના કારણે સોળ મોબાઈલ આજે મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાનની શરૂઆત કરાઈ છે, જેમાં કોઈપણ વ્યક્તિની કિંમતી ચીજ વસ્તુઓ પોલીસ સામે ચાલી મૂળ માલિકને પરત કરે છે. ધાનેરા શહેરી વિસ્તાર ઉપરાંત ગામડામાંથી ચોરી કે ગુમ થયેલા મોબાઈલને લઈ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી હતી. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે મોબાઈલની શોધખોળ માટે પોલીસ કર્મીની ટીમ બનાવી હતી, જે ટીમે ટૂંકા સમયમાં ગુજરાત, રાજસ્થાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ મેળવી માત્ર એક સહી થકી મોબાઈલ આજે મૂળ માલિકોને પરત આપ્યા હતા. ધાનેરા પોલીસ મથકે આજે પોલીસનો વ્યવહાર જોઈ નાગરિકોએ ખુશી વ્યક્ત કરી હતી. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરે પણ મોબાઈલને ઝડપી ગતિએ પરત લાવનારી ટીમની પીઠ થપથપાવી છે.
પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણનો આજે ચોથો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં છેલ્લા બેથી ત્રણ મહિનામાં જે મોબાઈલ ગુમ થયેલા છે તેની પોલીસ સ્ટેશન ખાતે એક ટીમ બનાવેલી અને જે લોકોની અરજી આવેલી છે કે જાણવા જોગ નોંધાયેલી છે તેમની તેમના મોબાઈલની તપાસ કરીને પંદર મોબાઈલ આજે શોધી લાવ્યા અને પંદર મોબાઈલના જે મોબાઈલ ધારકો છે તેમને બોલાવીને આજે એક સુપ્રત કરવામાં આવેલો છે. તેમના મોઢા ઉપર જે હાસ્ય જોઈને અમે આનંદની લાગણી અનુભવીએ છીએ અને જે અમે ટીમ બનાવેલી એ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે તાત્કાલિક આટલા મોબાઈલ સત્વરે જ શોધી કાઢ્યા છે.